મર્યાને 2 મહિના થયા એમ, કે એના સમાજના મન હું કહે? હું નહીં આવતી, તાર જાવું હોય તો જા વધારે.
સમાજનું છોડ, આપણું ફિક્સ કર. તાર આદમી નથી, માર બૈરું નથી. એમે આ નાનો પોરિયો છે, એની જિમ્મેદારી હું ઉઠાવવા તૈયાર છું એમ.
અરે, એની જિમ્મેદારી હું ખુદ પોતે ઉઠાવલી, પણ એને મર્યાને 2 મહિના થયા એમ.
તે હું છે, પણ તાર ધણી કરવો જરૂરી છે કે નહીં છે ના લે?
અરે, પણ હજુ ઘણી વાર છે એમ.
તું ચાલ મારે ઘેર, ચાલ, ચાલ. અડધી વાટેથી પાછી પોરિયા કંઈક સોંટી જાહે રે. નાકો હિંમત તું બધી ધતિંગ મત કરતી ને. હપ, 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 ફટાફટ પડીક પડીક સાલી નાઈ જાય.
પણ તારા સોરા મારે હારે જ નહીં ને.
કુના?
તારા.
ગાય, એખન ગાય, મારા સોરા ગાય.
હા, ની પછી ભેંસ ની બની જાય હો.
ના, ના, ભેંસ ની બને, ગાય એકન મારા પોરિયા. એમ. એ તો હું બધું કી કહવી તીન હર તન લી જઈ રહ્યો.
પછી પાછળથી જામે ની દુઃખ નહીં પડવું જોઈએ કશું.
દુઃખ? રાઈટ. તું હું ભાળે રે પોપરું ભાળ રે ચાલ.
કામ વાળી બાઈ જોહે હો એ.
ન્યાલ હજુ ઘેરમાં માહેત કરે ને માઈ ઘાલવા દે તન. એક તો પાસે પોરિયા વાળી અને લીન આયો તન. હું વળી ન્યા કરતી આવી અડધી વાટે. હેમ? નીકળ અહીં, આપણું ઘર છે. હેમ? હેમ?
હું છે?
બા.
આ કોણ લાયો છે? કોણ છે આ?
કોણ છે હજુ? તમારી માહી.
તો પોરી વા?
એ પોરિયા વાળી લાયો.
પેલો પણાવાનો બાકી પડ્યો ને તું બેગ લઈ આવ્યો.
અમારે કણ પેલા ભાળતો.
ઔ બા, આવા મોટા સોરા. અખન આ તો એનો સોરો લાગી રહ્યો એમ, એવા તારા સોરા.
હા, હે હું બા.
અન પોરિયો હદી ખાતે તમારો આ નાનો ભાઈ છે.